મોરબી શહેરની શેરી અને ગલીઓમાં ઉપાસના, આરાધના, સાધનાનું પર્વ એટલે નવરાત્રી જામી રહ્યો છે. માં આધ્ય શક્તિની ઉપાસના, આરાધના, સાધના અને પૂજનનું મહાપર્વ એટલે નવલા નોરતા નવરાત્રીનો જેવો પ્રારંભ થયો છે. આ વર્ષે શેરી ગરબાઓનું આયોજન વધ્યું છે અને દિવસે દિવસે લોકોની ભીડ વધતી જાય છે. જેમાં આધ્ય શક્તિની સ્તુતિ સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબીઓની શરૂઆત થાય છે. આ વર્ષે બે પાર્ટી પ્લોટ નવરાત્રીનું આયોજન અને બાકીના તમામ શેરીઓ લતા અને ગલીઓમાં શેરી ગરબાઓનું આયોજન છે. એમાં મોરબીના નાની કેનાલ રોડ ઉપર આવેલ ઓમ પાર્કમાં છેલ્લા પાંચ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે આ વર્ષે પણ થઈ રહ્યું છે, જેમાં લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યાં પ્રથમ માતાજીની સ્તુતિ બોલાય છે, બાદમાં મહિલાઓ, યુવતીઓ, નાની બાળકીઓ ગરબે રમે છે. અને ત્યારબાદ એક રાઉન્ડ યુવાનો, વડીલો અને બાળકોનો આવે છે. સમગ્ર સોસાયટીમાં લોકો આ નવરાત્રિમાં સક્રિય સહયોગ આપે છે. નવરાત્રિમાં પ્રસાદ અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. નાસ્તો ત્યાં જ તૈયાર કરીને ગરમા ગરમ આપતા હોવાથી આરોગ્યને પણ કંઈ નુકસાન થતું નથી. દીકરીઓને પોતાના માતા પિતાની નજર સામે જ રમતી હોય છે અને પ્રાચીન ગરબાનું આયોજન હોય તો માતાજીના ગુણગાન ગવાય અને આરાધના થાય છે તેવું શેરીએ ગરબાનું મહત્ત્વ વધ્યું છે. મોરબીમાં દરેક લતા અને શેરીઓમાં તો ઘણા એપાર્ટમેન્ટમાં પણ ગરબીનું આયોજન થઈ રહ્યું છે. હવે ધાર્મિક ભાવના સાથે મનોરંજન પણ મળવામાં આવી રહ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
રે માઠમ રાતની ઈ રે બીજો ગણ ક્યારે વાગી હે વાસ. કડવા બોલે મધુરા બોલે એ કડવા બોલે મધુરા બોલે ઝરમર બરસે.